તો વડોદરામાં દિવેર અને નર્મદા મઢીને જોડતું નાળું તૂટી જવા પામ્યું હતું, ત્યારે ધસમસતા પાણીના પ્રવાહમાં આ નાળું તૂટીને જમીન દોસ્ત થયું છે. ત્યારે નર્મદા મઢી ખાતે આવેલા છે અનેક સાધુ સંતોના આશ્રમો. ત્યારે આશ્રમમાં રહેતા લોકો અને ખેડૂતો આ નાળાનો ઉપયોગ કરતા હતા. ત્યારે હવે નાળું જળમગ્ન થતા આશ્રમવાસીઓ અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે નાળું તૂટ્યું તે સમયે કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ છે. ત્યારે હવે તંત્ર દ્વારા વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરાય તેવી લોક માંગ ઉઠી છે. તો મહત્વના સમાચાર વડોદરાથી કહી શકાય. વડોદરામાં દિવેર અને નર્મદા મઢીને જોડતું એક નાળું તૂટી જવા પામ્યું હતું, ત્યારે ધસમસતા પાણીના પ્રવાહમાં આ નાળું તૂટીને જમીન દોસ્ત થયું છે. ત્યારે નર્મદા મઢી ખાતે આવેલા અનેક સાધુ સંતોના આશ્રમોમાં રહેતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આશ્રમમાં લોકો અને ખેડૂતો આ નાળાનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે હવે નાળું જળમગ્ન થતા આશ્રમવાસીઓ અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. જોકે નાળું તૂટ્યું તે સમયે કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ છે. ત્યારે હવે તંત્ર દ્વારા વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરાય તેવી હવે લોકોની માંગણી છે.